નમસ્કાર દર્શક મિત્રો, ભગુડામાં મોગલમાએ આપ્યા છે સાક્ષાત દર્શન. જે આ મિત્રો ખરેખર વીડીયો જોઈને તમે પણ જોઈ જશો. મિત્રો, હવે ભગુડા મોગલધામમાં છે ને સાનિધ્યમાં ઓગણત્રીસમો પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે, બરોબર છે? તો ના મોગલમાએ સાક્ષાત દર્શન આપ્યા, જેમ કે તમે વીડીયો જોયો. મિત્રો, હમણાં હું તમને આખો વીડીયો બતાવું, વીડીયો જોઈને તમે પણ જોઈ જશો. જે આ મિત્રો ખરેખર મિત્રો હવે મોગલમાના સાનિધ્યમાં ઓગણત્રીસમાં પાટોત્સવમાં મોગલમાં સાક્ષાત દર્શન આપ્યા છે ભક્તોને, બધાએ દર્શન કર્યા છે. હમણાં હું તમને આખો વીડીયો બતાવું, છતાં ટાઈમ વેસ્ટ નહીં કરી, ડાયરેક્ટ મુદ્દા પર આવી. તો જિજ્ઞેશ બારોટ છે એ એમનો વારો આવ્યો ત્યારે મોગલમાં સાક્ષાત રમવા આવ્યા છે અને મોગલમાના બધાએ દર્શન પણ કર્યા છે. જ્યાં મિત્રો ખરેખર હાલ મિત્રો સોશિયલ મીડિયામાં એ વીડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જ્યાં મોગલમાં ભગુડામાં સાક્ષાત દર્શન આપ્યા છે બધા ભક્તોને. અને હમણાં હું તમને એ વીડીયો આખો બતાવું અને વિડીયોને જ્યાદા જ્યાદા શેર કરો. અને મિત્રો જો ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. અને તમે જે પણ આવ્યો હોય એ કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં ખાસ જય માં મોગલમાં લખવાનું ભૂલશો નહીં. જેમને પણ દર્શન થાય અને વિડીયોને જ્યાદા જ્યાદા શેર કરો તાકી બધા લોકોને ખબર પડી જાય. ખરેખર મિત્રો ભગુડામાં મોગલમાએ સાક્ષાત દર્શન આપ્યા છે. અને મિત્રો ભગુડામાં અનેકો ભક્તો આવે છે, બધાની મનોકામના પૂરી કરે છે અને ખૂબ દિલથી બધા માને છે. તો કોમેન્ટમાં જયમાં મોગલ લખવાનું ભૂલશો નહીં. ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો. હું તમને વીડીયો બતાવું આગળ, પૂરેપૂરો પૂરો વીડીયો જોજો તો જ તમને બધી ખબર પડશે. તો જોવો તમે લાઈવ વીડીયો.